નમસ્કાર. આજે આમ આદમી પાર્ટીની પોલખોલ ટીમ અહીંયા ભાટ બ્રિજ એસપી રિંગ રોડ ખાતે આવેલી છે. આજે બે હજાર બાવીસમાં બોતેર કરોડથી પણ વધારેનું ફંડ આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યું હતું. ઓડાનું બજેટ બાવીસો બાવીસો કરોડથી પણ વધારે છે, તેમ છતાં ગુજરાતની જનતાને શું મળ્યું? તો આ તૂટેલા રસ્તા, સળિયા દેખાઈ રહ્યા છે. ગંભીરા બ્રિજ અને મોરબી બ્રિજ દુર્ઘટના જેવી બ્રિજ દુર્ઘટના થાય એની સરકાર શું રાહ જોઈ રહી છે? ગુજરાતના સુપર સીએમ હર્ષ સંઘવીને કહેવા માંગીએ છીએ કે તમારા રાજની અંદર ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચારના નામે ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ ખાઈ જાય છે. આજે તમે સુપર સીએમ છો. આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના નેતાઓને આજે સો સો કરોડથી પણ વધારે પગારના નામે ચૂકવવામાં આવે છે, પરંતુ ગુજરાતની જનતા હજારો કરોડનો ટેક્સ ચૂકવે છે, ત્યારે તૂટેલા રસ્તા, આ સળિયા, આ મોટી દુર્ઘટના, ટ્રાફિકની સમસ્યા આ મળી રહ્યું છે. ત્યારે આજે સુપર સીએમને વિનંતી કરીએ છીએ કે આનું નિવારણ તાત્કાલિક ધોરણે કરવામાં આવે. મારી સાથે yuvrajsingh જાડેજા ઉપસ્થિત છે, તે પણ પોતાની વાત રાખશે.
ગંભીરા બ્રિજ પાર્ટ ટુ ન બને એના માટે આ માધ્યમથી સરકારને વિનંતી કરીએ છીએ કે તમારા જે ભ્રષ્ટ અધિકારીઓ છે, તમારા જે ભ્રષ્ટ નેતાઓ છે, એના પાપે આજે આ કહી શકાય કે આ બ્રિજ જે અત્યારે ગંભીર હાલતમાં, જર્જરિત હાલતમાં, જ્યાંથી કોઈ પણ મોટું વાહન નીકળે તો આખો બ્રિજ વાઇબ્રેશન મારી રહ્યો છે. એટલે આ બ્રિજની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એટલે ભવિષ્યમાં આ બ્રિજ જો પડ્યો અથવા તો કોઈ પણ મોટી જાનહાની થઈ તો એના માટે જવાબદાર ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, એના કટકીબાજ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ રહેવાના છે. કેમ કે આ દુર્ઘટના એ માનવ સર્જિત દુર્ઘટના કહેવામાં આવશે અને કુદરતી દુર્ઘટના કહેવામાં નહીં આવે. તો મોટી જાનહાની ટળે એના માટે આ પોલખોલ ટીમ આજે તમારી પાસે વિનંતી કરી રહી છે કે તાત્કાલિક ધોરણે આ બાબતનું નિરાકરણ લાવવામાં આવે અને આ બ્રિજ જે છે એનું ફરી વખત સમારકામ કરવામાં આવે. બોતેર કરોડનું બજેટ એ કોણ ખાઈ ગયું તે પણ તપાસ કરવામાં આવે. બતાવો બાપુ, સારું. આજુના ઘડિયા દેખાડો બાપુ. સર્કલ છે એની બાજુમાં ત્યાં આ જે બ્રિજ છે એ બ્રિજ ખૂબ જર્જરિત હાલતમાં છે અને આ જર્જરિત હાલતમાં જે બ્રિજ છે એ બ્રિજ ઉપર અત્યારે તમે જોઈ જોઈ શકો છો અનેક વાહનો અત્યારે આ રોડ ઉપર નીકળી રહ્યા છે. હવે ભવિષ્યમાં જો કોઈ દુર્ઘટના બની તો એ દુર્ઘટના એ કુદરતી નહીં હોય, કેમ કે આ દુર્ઘટના માનવ સર્જિત દુર્ઘટના છે. કારણ કે આની પાછળ જે જવાબદાર લોકો છે એ અધિકારીઓ જવાબદાર છે, ઓડાના એ જવાબદાર અધિકારીઓ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના. કારણ કે એની આ બેદરકારી ના કરે, એની આ લાપરવાહી ના કારણે જે પણ દુર્ઘટના થશે એના માટે જવાબદાર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન રહેશે. અને બે હજાર બાવીસની આસપાસ આના પાછળ બોતેર કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, તે બોતેર કરોડ રૂપિયાની ગ્રાન્ટ ગઈ ક્યાં? અને આ જો ભવિષ્યમાં જો કોઈ દુર્ઘટના થશે તો એના માટે જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લેશે. આ રોડ ઉપર તમે જોઈ શકો છો માટી દેખાઈ રહી છે, એની સાથે સાથે તમને સળિયા પણ દેખાઈ રહ્યા હશે, સિમેન્ટ દેખાઈ રહી છે અને નીચે તમે જોશો તો નીચે જે બ્રિજ છે સાબરમતી નદી, એ સાબરમતી નદી પણ દેખાતી હશે. એટલે આ બ્રિજ એ ખૂબ જર્જરિત હાલતમાં છે. આ પોલખોલ ટીમ આજે આ બ્રિજ ઉપર ઊભી છે. સુખડ જવા વાળો રસ્તો છે અને કહી શકાય કે આ અમદાવાદ એસપી એસજી હાઈવે છે, એસપી હાઈવે કહીએ, એસપી હાઈવે થી આવતો રસ્તો છે, કોબા સર્કલની નજીક છે. તાત્કાલિક ધોરણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આની ઉપર પગલાં લે અને આની ઉપર પગલાં લઈ તાત્કાલિક ધોરણે આ જર્જરિત હાલતમાં જે બ્રિજ છે એ બ્રિજનું સમારકામ કરાવે.
આજે બાવીસો કરોડ ઔડાને આ બ્રિજ સમારકામ માટે પાસ થાય છે. છોતેર કરોડ બે હજાર એકવીસ બાવીસમાં ટેન્ડર મૂકવામાં આવે છે, છતાં પણ જો બ્રિજની હાલત, સળિયો બહાર આવ્યો છે, વ્હીકલોની તકલીફો વધી રહી છે. અરે, લોકો પોતાના પૈસા ટેક્સમાં આપે છે અને શું આવા બ્રિજ? ગંભીરા બ્રિજ કો, મોરબી બ્રિજ કો, જાનની જાનમાલની જે હાલત થઈ રહી છે ગુજરાતમાં, ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. લોકો સાથે મેં વાતચીત કરી તો ચાર વર્ષથી આ બ્રિજ ઉપર થરના થર કરવામાં આવે છે. માટે જ્યારે વરસાદ આવે છે ત્યારે આવી રીતે બ્રિજમાં પોપડા ઉખડીને બહાર આવે છે, સળિયા દેખાઈ રહ્યા છે. હવે દરેકના વ્હીકલ બગડે છે, એક્સિડન્ટ થાય, મોત નીપજે તો જવાબદાર કોણ? તંત્ર જવાબદાર. આજે આમ આદમી પાર્ટીની પૂરી પોલખોલ ટીમ અહીંયા આવી છે અને અમે તંત્રને કહી રહ્યા છે, જો ઝડપથી આનું સમારકામ નહીં કરવામાં આવે અને કોઈ પણ જાનહાનિ થઈ તો આમ આદમી પાર્ટી આવનારા સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે મોટું આંદોલન કરશે. એ અમારી તંત્રની ચીમકી છે. જય હિન્દ.
ગુજરાતના સુપર સીએમ હર્ષ સંઘવીને અહીંયાથી કહેવા માંગીએ છીએ કે આજે સુપર સીએમ તમે છો. આ બ્રિજની ઉપર ફૂલ ટ્રાફિક છે. આ બ્રિજની આગળ એક બીજો કમોડ બ્રિજ કરીને છે, ત્યાં પણ આવી સમસ્યા હતી. આ ભાટ સર્કલ નજીક આવેલો બ્રિજ છે. આ બ્રિજ પર પણ આજે પોપડા ઉખડી ગયા છે, બ્રિજમાં સળિયા દેખાય છે. ઓડાનું બજેટ ત્રેવીસો હજાર ત્રેવીસો કરોડથી પણ વધારે છે, તેમ છતાં આજે કોઈ પણ પ્રકારની સુવિધા ગુજરાતની જનતાને મળતી નથી. મોરબી બ્રિજની દુર્ઘટના હોય, ગંભીરા બ્રિજ હોય, શું ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીના પાપે મરતી જ રહેશે? અહીંયા પણ બહુ મોટી દુર્ઘટના થાય, કોઈ જાનમાલ થાય, કોઈનું મૃત્યુ થાય તો તમામ જવાબદારી ગુજરાતના સુપર સીએમ અને ભારતીય જનતા પાર્ટીની રહેશે. અહીંયાથી બે હાથ જોડીને આમ આદમી પાર્ટીની પોલ ખોલ ટીમ ભારતીય જનતા પાર્ટીને, ઓડાને, તમામને વિનંતી કરે છે કે વહેલી તકે આનું સમારકામ કરવામાં આવે. કોઈ મોટી દુર્ઘટના થાય, આવા સળિયા તૂટી રહ્યા છે, લોકોની ગાડીઓને નુકસાન થાય, તમામ વસ્તુ થાય, એના પહેલા સરકાર જાગે, કોઈ મોટી દુર્ઘટના ના થાય એની તકેદારી રાખીને જલ્દીમાં જલ્દી આ પુલનું નિરાકરણ લાવવાનું કામ સરકાર કરે એવી વિનંતી આમ આદમી પાર્ટીની પોલ ખોલ ટીમ વતી આપ સૌને અમે કરીએ છીએ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.